Two, one, go.
મિત્રો, dwarka todayમાં હું રવિ બારે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. dwarka todayમાં હંમેશા એક્સક્લુઝિવ રિપોર્ટ્સ અને ઓખા મંડળની ગૌરવરૂપ સ્ટોરીઓ, રિપોર્ટ્સ તમારા માટે લઈને આવતા હોય છે. ત્યારે આજે એવો જ એક રિપોર્ટ, એક્સક્લુઝિવ મુલાકાત dwarka today લઈને આવી છે આપ સૌ દર્શકો માટે. અત્યારના જમાનામાં દર્શકો કહેવાય છે કે હાઈટેક જમાનો છે અને જ્યારે છોકરાઓનું એજ્યુકેશન ફિલ્ડ હોય એ પણ ખૂબ જ ફાસ્ટ વધી રહ્યું છે. ત્યારે આપણે કહેવાતું હોય છે કે સ્કૂલ બેગ એક છોકરાઓ માટે બર્ડનરૂપ હોય છે, કે ઘણી વખત આપણે રિપોર્ટ્સ કરતા હોઈએ છીએ કે નાની ઉંમરમાં નાના છોકરાઓ જે ફૂલ સ્વરૂપ હોય છે એમની માટે ક્યાંક ને ક્યાંક એજ્યુકેશનનું જે લોડ હોય છે, પ્રેશર હોય છે, એ પણ એ લોકો માટે બહુ વધારે હોય છે. ત્યારે એવો જ એક રેકોર્ડ એ પ્રેશરની અગેન્સ્ટમાં જઈને દ્વારકાની એક લાડલી દીકરીએ અચીવ કર્યો છે. ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ દર્જ કર્યું છે. એમની પાસે જાણશું શું રેકોર્ડ છે. દીકરા, પહેલાં તો સૌથી વધારે કોંગ્રેચ્યુલેશન્સ સૌ તરફથી. શું રેકોર્ડ તે હાસિલ કર્યો છે?
Thank you. મેં એક સ્કૂલ બેગ પેક કરવાનો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે અને આના માટે હું બહુ પ્રાઉડ ફીલ કરું છું. મારા પેરેન્ટ્સ, મારા school teachers, BRC ma'am, CRC ma'am જે મારા મમ્મી છે, અને જસ્ટ આટલું. Thank you.
તો દર્શકો, જે આ દીકરી છે એને જે સ્કૂલ બેગ હોય, સ્કૂલ બેગ પેક કરવાનો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં પણ એનું નામ રજીસ્ટર થયું છે. 16 સેકન્ડની અંદર આ સ્કૂલ બેગ પેક કરવાનું હતું ક્રાઇટેરિયા, એમાં 13.34 સેકન્ડમાં જ આ દીકરીએ એનું સ્કૂલ બેગ પેક કરી અને એક વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. ખૂબ જ પ્રાઉડ ફિલિંગ છે સમગ્ર ઓખા મંડળ માટે. આ વિચાર તને કેવી રીતે આવ્યો?
આ સ્કૂલમાં થોડાક સિલેક્ટેડ સ્ટુડન્ટ, એમ કહી શકીએ, સ્ટુડન્ટ્સ માટે એક સિલેક્શન રાખ્યું હતું. એમાં ઘરેથી વીડિયો બનાવીને મોકલવાનો હતો, તો એમાં સૌથી ઓછા સેકન્ડ્સમાં જે બેકપેક હતું એ મેં કર્યું હતું. તો એમાં હું સિલેક્ટ થઈ એટલે હા, મને ચાન્સ મળ્યો. તો પછી એમાં સ્કૂલમાં, દેન ઘરે હરરોજ પ્રેક્ટિસ કરતી, તો આ રીતે બન્યો મારો રેકોર્ડ.
કેટલા ટાઈમ સુધી પ્રેક્ટિસ કરી?
1-1.5 મહિના જેવું થયું હશે આ પ્રેક્ટિસને.
દર્શકો, એમના ગુરુ આપણી સાથે છે કે કહે છે કે બાળકોના ભવિષ્યમાં ગુરુનો એક અવશ્ય મહત્ત્વનો રોલ હોય છે. એમની પાસે જાણશું કેવું લાગે છે જ્યારે કે આટલી દીકરીએ આવા ટફ ટાઈમમાં એક અનેરો રેકોર્ડ બનાવ્યો છે?
બહુ જ ગૌરવની વાત છે. અભ્યાસના રેકર્ડ્સ તો અવારનવાર સામે આવતા હોય છે, પણ અત્યારે જે સર્વાંગી શિક્ષણનો અમારો ગોલ છે એમાં એક્સ્ટ્રા એક્ટિવિટીઝને પણ અમે એટલું જ મહત્ત્વ આપીએ છીએ. અને આ રેકોર્ડ હું એમ માનીશ કે એના એનામાં એક્યુરેસી અને સ્પીડ અને કોઈ કામ એક ફિક્સ ટાઈમ એરિયામાં પૂરો કરવાની જે એને ટેવ વિકસશે, એને જીવનમાં પણ ઉપયોગી થશે. ને બહુ જ આનંદ થાય છે કે અમારા દ્વારકા તાલુકો, જિલ્લો દેવભૂમિ દ્વારકાની મીઠાપુર ડીએવી સ્કૂલની બાળાને આટલો સરસ એક એવોર્ડ મળેલો છે. એના માટે હું એને, એની શાળા પરિવાર, એના આચાર્ય, એના શિક્ષક અને એના માતા પિતા સૌને અભિનંદન આપું છું અને મૈત્રીબેનને ખૂબ શુભકામનાઓ. મૈત્રીબેને અમારા બધાનું માથું ગૌરવથી ઊંચું કર્યું છે. આખા જિલ્લા, આખા રાજ્ય અને દેશ માટે ગૌરવની વાત છે કે વિશ્વ કક્ષાએ આ રેકોર્ડ નોંધાયેલો છે.
તો દર્શકો, એમના માતા પાસે જાણશું, જે ખુદ એક શિક્ષિકા છે, એમને ક્યારે
ખૂબ જ ગૌરવની લાગણી અનુભવું છું જ્યારે મારી દીકરીએ અને એક શાળાના સીઆરસી કોઓર્ડિનેટર તરીકે જ્યારે ફરજ બજાવું છું ત્યારે મારી જ અંડરમાં આવતી શાળાએ અને એની શાળા દ્વારા જે એને આ ઓપોર્ચ્યુનિટી મળી છે તેના માટે શાળાની પણ ખૂબ ખૂબ આભારી છું. તેના પ્રિન્સિપાલ સર, તેના શિક્ષકશ્રી ખૂબ મહેનત લીધેલી છે એની પાછળ અને માતા પિતા તરીકે અમોએ પણ ખૂબ ભોગ આપેલો છે. એની બધી વસ્તુઓ જે હતી એક્યુરેટ માપ સાઇઝ સાથે અમારે કલેક્ટ કરવાની હતી અને એને સાથે સાથે પ્રેક્ટિસ કરાવતી જવાની, તેનો ઉત્સાહ વધારવાનો હતો, ઘણું બધું કરવાનું હતું, પણ મારી દીકરીએ કરી બતાવ્યું છે એટલે આજ ખૂબ ગૌરવની લાગણી અનુભવું છું.